રાજકોટ ગેમઝોન અગ્નિકાંડ બાદ કોર્પોરેશન એક્શન મોડમાં. મંદીમાં સપડાયેલ બિલ્ડરો માટે મોટા સમાચાર. ઝોન વાઇઝ રાજકોટમાં ક્લાસ 1 અધિકારી ટાઉન પ્લાનરની કરાશે નિમણૂક. મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમેરાએ આપ્યું મોટું નિવેદન. ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ બાદ મંદ પડેલ ટીપી શાખાની કામગીરીને વેગ મળશે. ફાયર અને ટીપી વિભાગમાં સંકલન સાધવા આદેશ કર્યા MRC commissioner. Story Sandeep Chavda, Rajkot.
Town પ્લાનિંગની કામગીરીને છેલ્લા થોડા સમયથી ઝોન વાઇઝ વહેંચવામાં આવી છે. શરૂઆતના સમયમાં થોડા હિકઅપ એ જણાતા હતા અધિકારીઓની ઝોન ઉપર અનુભવી અધિકારીઓની જરૂરિયાતને લઈને. મને એ જણાવતા આનંદ થાય છે કે ટાઉન પ્લાનિંગ ઓફિસર ટીપીઓની આપણી જે ઝોનલ લેવલની જે ક્લાસ 1 ઓફિસર્સની ભરતી છે એની એક્ઝામ પણ લેવાઈ ગઈ, એના વાંધા સૂચનોના પીરિયડ પણ પૂરા થયા. Maximum by May we should be able to post them. Class 1 officers તણે ઝોનમાં હવે ટાઉન પ્લાનિંગ ઓફિસર્સની નિમણૂક થઈ રહી છે. એટલે હવે મોટાભાગનું જે ઝોનલ લેવલનું છે ત્યાં એક ક્લાસ 1 ઓફિસરના સુપરવિઝનમાં એ કામગીરી બહુ સ્મૂથલી અને આરામદાયક રીતે થશે. અને એ જ રીતે સેન્ટ્રલ ઝોનમાં અમુક પ્રકારની કામગીરી અપાઈ છે. એટલે મૂળ રીતે ચાર અલગ અલગ રીતે ટાઉન પ્લાનિંગ કામગીરી વહેંચાતા અને ચારે લેવલમાં ક્લાસ 1 ઓફિસર હોવાના કારણે ઘણું કામગીરીમાં વેગ મળશે. આની સાથે જે નાના મોટા હિકઅપ્સ છે એને પણ અમે સોલ્વ કરવાના પ્રયત્નો કર્યા છે. વન ઓફ ધેમ વોઝ કે જે ઇમ્પેક્ટમાં આવે તો ફાયર અને ટીપી શાખા વચ્ચેનો પ્રશ્ન થતો, તો એના પણ અમે પરિપત્ર કરીને એને પણ સ્મૂથ કરી નાખ્યું છે. અને આ રીતે ટાઉન પ્લાનિંગને લગતા જેટલા પણ પ્રશ્નો છે, મને એવું લાગે છે કે આ ભરતી થકી અને પ્લસ થોડું ઇન્ટરનલ કોઓર્ડિનેશન વધારવાથી ઘણા સોલ્વ થઈ શકશે.
સાહેબ, અગ્નિકાંડ પછી અધિકારીઓ થોડા ગભરાયેલા હતા.
Thank you. મળીએ પાછું.
આપને કઈ સૂચના હતી ખાસ?
ના ના, it is working out well અને સારી રીતે ટાઉન પ્લાનિંગની કામગીરી, અમારો પોતાનો ધ્યેય છે કે ટાઉન પ્લાનિંગની કામગીરી એવી સારી, કેમ કે કોઈ પણ શહેર જે પ્લાન હોય એ એક સફળતા હોય. પેલી કહેવત છે ને કે you fail to plan and you plan to fail. એટલે શહેરને સારી રીતે પ્લાન કરવું is R responsibility. અને એની માટે મને એક સુખદ વસ્તુ એ જણાઈ રહી છે કે હવે ટીમ બહુ સ્ટ્રેન્થન થઈ રહી છે, તો બહુ સારી રીતે જે કોઈ નાના મોટા પ્રશ્નો એના નિવેડો આપણને જોવા મળશે.